નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે નીતિન ગડકરીની વાત કરવાની છે. તમને ખ્યાલ છે કે નીતિન ગડકરીને બદનામ કરવા માટેની કોશિશો થયા કરે છે અને એ કોશિશોનું સોર્સ શું છે એ હવે છે ને જગ જાહેર છે. નીતિન ગડકરી બોલતા નથી, નામ પાડતા નથી, પરંતુ એ સંકેતોની ભાષા બોલે છે અને એ કોણ એમને બદનામ કરવાની કોશિશમાં છે એ વાત એ સંકેતોની અંદર બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે. એમણે વચ્ચે નિવેદન કર્યું, મોદી સરકારમાં એ કેબિનેટ મિનિસ્ટર છે પણ મોદીની કુર્નિશ નથી બજાવતા. મોદી ક્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નહોતા જ. એ દ્રષ્ટિએ જોઈએ તો નીતિન ગડકરી એ મોદી કરતા સિનિયર છે. ભલે મોદી છે ને આગળ વધી ગયા હોય, જે નિસરણીઓ ઉપર ચડ્યા એ નિસરણીઓ તોડી નાખી, માર્ગદર્શક મંડળમાં મોકલી આપી, પણ નીતિન ગડકરી એક એવો માઈનો લાલ છે કે જેને હમણાં હમણાં પાછા ફરીને બીજા તબક્કામાં બદનામ કરવાની કોશિશ મીડિયાની અંદર થઈ રહી છે. અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે નાણાં આપીને સોશિયલ મીડિયામાં મને બદનામ કરવાની કોશિશ થઈ રહી છે. નાણાં આપીને એટલે કોઈક એમને બદનામ કરવા માટે નાણાં ખર્ચે છે. જે રીતે રાહુલ ગાંધીને કરોડો રૂપિયા ખર્ચીને પપ્પુ જાહેર કરવા માટેના ખેલ ચાલતા હતા, એ રીતે નીતિન ગડકરી વડાપ્રધાન પદ માટે પ્રભાવીપણે પોતાનો દાવો રજૂ ન કરી શકે એટલા માટે એમને છે ને એમની છબી ખરડી નાખવી એ ખેલ તો બે હજાર તેરથી શરૂ થયો હતો. બે હજાર તેરમાં એમની કંપની ના કહેવાતા ભ્રષ્ટાચાર, દુરાચાર અને એના કથિત કૌભાંડો એની વાતો મીડિયાને ફીડ કરવામાં આવી હતી. આ વખતે બીજો તબક્કો શરૂ થયો.
અને બીજો તબક્કો કેમ શરૂ થયો એ ન સમજો એટલા તમે ભોળા નથી મારા દર્શકો, કારણ કે આપણા દર્શકો એ તો સુજ્ઞ છે. અંધભક્તોની વાત આપણે જવા દઈએ, આપણે આપણા દર્શકોની વાત કરીએ છીએ, કારણ કે આપણા દર્શકો એ જ્ઞાની છે, એ સમજે છે, સાનમાં સમજી જાય છે અને એ સુપેરે જાણે છે કે નીતિન ગડકરી આરએસએસની વડાપ્રધાન પદ માટેની અથવા તો રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના એને માટેની પહેલી પસંદ છે, પણ એ હોદ્દે ન આવે એને માટેની આખી રમતો જે રમાય છે એ રમતો ના ભાગરૂપે નીતિન ગડકરીને બદનામ કરવાની કોશિશ કરાઈ રહી છે. પરંતુ એ લોકો ભૂલી જાય છે કે નીતિન ગડકરી આરએસએસના હેડક્વાર્ટરમાં એટલે કે નાગપુરમાં રહે છે અને આરએસએસને પણ ખબર છે કે નીતિન ગડકરીને બદનામ કરવાની કોશિશ કોણ કરી રહ્યું છે. નીતિન ગડકરીએ હમણાં બીજી પણ એક વાત કરી અને એ વાત તમને જરા નવાઈ લાગે એવી હમણાં જ પ્રગટી છે. એ કહે છે કે my brain is worth rupees two hundred crore a month. Nitin Gadkari એમ કહે છે કે મારું ભેજું છે ને મહિનાના બસો કરોડ રૂપિયા કમાઈ શકે એવું જ, મારે કોઈના દલાલ થવાની જરૂર નથી એવું એમણે કહ્યું છે. અને કોણ કોના દલાલ છે કે કોણ કોની દલાલી કરે છે એ પણ પાછી દુનિયા આખીને ખબર છે. એટલે નીતિન ગડકરીએ જે વાત કરી છે એ વાત, મેરે દિમાગ કી કિંમત હર મહિને દો સો કરોડ, આ નીતિન ગડકરીનું નિવેદન છે. અને એમના બે દીકરાઓ જે છે એ બંને દીકરાઓ એમણે સરકારની એજન્સીઓ લઈને પાઇપનો ધંધો કરીને એમને છે ને સરકાર પાસેથી નાણાં લઈને કટકી કરાવીને ખેલ કરવાની જરૂર નથી, એવું પણ એ બહુ સ્પષ્ટપણે કહે છે. ને એ કહે છે કે છે કે મારા દીકરાએ એણે છે ને એને ઈરાનથી આઠસો કન્ટેનર એને એપલનો ઓર્ડર અને સો કન્ટેનર કેળાનો ઓર્ડર જેને મળતો હોય એ એટલો મોટો ધંધો એ કરતા હોય અને બીજા પણ એમના ધંધા છે, એટલે એણે છે ને એના કારોબારની ચિંતા કરવાની જરૂર નથી. અમે થંબનેલમાં નીતિન ગડકરીના પરિવારની તસવીર એક મૂકી છે અને બીજી તસવીર અમે મૂકી છે કે નીતિન ગડકરી અને આરએસએસના વડા એટલે કે સરસંઘ ચાલક ડૉક્ટર મોહનજી ભાગવત સાથે નીતિન ગડકરી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તસવીર છે. આ બંને તસવીરો ઘણું બધું કહી જાય છે. એમના દીકરાના ધંધાની એમણે વાત કરી છે. એ કહે છે કે મારા દીકરાનો ઓસ્ટ્રેલિયામાં દૂધ ઉત્પાદનોની એની ફેક્ટરી છે, અબુધાબી અને બીજી જગ્યાએ એના કન્ટેનર જાય છે ધંધાના, એટલે એણે આ જે કટ કમિશન જે મિનિસ્ટરોએ લેવાના હોય છે, કટકી કરવાની હોય છે, એવી કટકી એમણે મંત્રી તરીકે કરવાની કે કોઈની દલાલી કરવાની જરૂર પડતી નથી. નીતિન ગડકરી આખા બોલો માણસ છે, સાચા બોલો માણસ છે. અમે તો એને દાયકાઓથી ઓળખીએ છીએ, કારણ કે મુંબઈમાં અમે જ્યારે પત્રકારત્વમાં હતા અને જ્યારે શિવસેના ભાજપની સરકારમાં એ પીડબ્લ્યુડીના મિનિસ્ટર હતા ત્યારે ત્યારથી અમે એમને ઓળખીએ છીએ. એટલે નીતિન ગડકરીને બદનામ કરવા માટેની રીતસરની ઝુંબેશો ચાલે છે. તમને ખ્યાલ હશે કે બધા મિનિસ્ટરો, મોદી સરકારના બધા જ મિનિસ્ટરો નરેન્દ્ર મોદી આવે ત્યારે નમસ્તે ધમસ્તે કરવા માટે એકદમ જાણે કે સદા વત્સલે માટે ઊભા હોય એ એવી રીતે ઊભા રહે છે. એકમાત્ર મિનિસ્ટર નીતિન ગડકરી છે જે મોદી સામે જોતો પણ નથી, એના બંને હાથ એ પાછળ બાંધેલા રાખે છે અને આડું અવળું જુએ છે. એને છે ને પડી જ નથી વડાપ્રધાનની, હું ફેર પડે એને મંત્રીપદ હોય કે ના હોય એને કોઈ ફરક નથી પડતો. આ નીતિન ગડકરી છે. એ કહે છે કે મને જો કોઈ અધિકારી એરપોર્ટ ઉપર કે રેલવે સ્ટેશને લેવા માટે આવે તો હું એને સસ્પેન્ડ કરી નાખું, હાર તોરા કરવા માટે કોઈ આવે તો એની સામે એક્શન લઉં. અને નરેન્દ્ર મોદી એ નાગપુરમાં રાજભવનમાં રોકાય તો પણ નાગપુરમાં હયાત એ એ જ દિવસે એ જ રાતે નાગપુરમાં હોય નીતિન ગડકરી, પરંતુ એ નરેન્દ્ર મોદીને મળવા ન જાય એટલો એ સ્વાભિમાની માણસ છે. એ નરેન્દ્ર મોદીનો એકેય ફોટો લગાવતા નથી. જ્યારે ચૂંટણી થાય ત્યારે પોતાનો નથી લગાવતા તો નરેન્દ્ર મોદીનો હું કામ લગાવે? આ વખતે નીતિન ગડકરીને હરાવવા માટે સાડા ત્રણ લાખ મતદારો એમના મત વિસ્તારમાંથી એમના નામ કાપી નાખવામાં આવ્યા એવું નીતિન ગડકરીએ કહ્યું. અને એમાં એમના સગાવાલાઓ પણ હતા, એમના મતદારો તો હતા જ, પણ એમના સગાવાલાઓ પણ હતા. અને છતાં નીતિન ગડકરી હાર્યા નહીં. હા, મહેનત કરવી પડી. પેલા સાડા ત્રણ લાખ મતદારોના નામ કપાયા ન હોત, એમના ભાણેજ સહિતના નામ કપાઈ ગયા હતા, એ કપાયા ન હોત તો ઘેર બેઠા હોત તો પણ છે ને એ જીતી જાત. નીતિન ગડકરી મોદીને પોતાની ચૂંટણી સભા કરવા માટે બોલાવવાની તરફેણમાંય નથી. એને ઈચ્છા પડે તો યોગી આદિત્યનાથને બોલાવે છે, વસુંધરા રાજેને મળે છે, યોગી આદિત્યનાથને ઘરે તેડાવે છે, પણ નરેન્દ્ર મોદી કે અમિત શાહને એ જ એને પોતાના ઘરે બોલાવતા નથી. આટલો સ્વાભિમાની માણસ છે અને એનું સ્વાભિમાન તોડવા માટે કોણ થનગનતું હશે એ તમે સમજી શકો છો. આ રાજકારણના એવા દિવસો છે કે જ્યારે કુર્નિશ બજાવવા માટે ગ્વાલિયરના મહારાજા એ પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવી જતા હોય, વડોદરાના જમાઈ, અને આ એક સામાન્ય માણસ, રાજા મહારાજા તો છે નહીં, પણ રાજા મહારાજાનો તોર જરૂર છે એનામાં, કારણ કે એને એણે છે ને ભ્રષ્ટાચાર નથી કરવો. એટલે જ્યારે અમારા મિત્રો, કેટલાક પત્રકાર મિત્રો ગુજરાતમાં પણ, કેટલાક ગુજરાતી પત્રકાર મિત્રો પણ નીતિન ગડકરીની વિરુદ્ધમાં આ નવી નવી તાજી જે ઝુંબેશ, એની વિરુદ્ધની ઝુંબેશ એ ચલાવી રહ્યા હતા, ત્યારે પણ અમને હસવું આવતું હતું કે આ પ્લાન્ટેડ છે બધું. આ એટલા માટે ચલાવવામાં આવે છે કે નીતિન ગડકરી ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ ન થઈ જાય ફરીને. એક વખત તો એને રિપીટ કરવા માટે બંધારણ બદલીને પણ બધી વ્યવસ્થા થવાની હતી, પણ એ વખતે એની કંપનીનો વિવાદ ઊભો કરીને એને રિપીટ થતા અટકાવ્યા હતા. પણ આ વખતે સંજયભાઈનું નામ, સંજય જોશીનું નામ થોડુંક વહેતું કરવામાં આવ્યું અને બધાને ખબર છે કે મોદી શાહ એ છે ને આ નામને સ્વીકારશે નહીં, પણ સંઘ તરફથી જો અસલી નામ કોઈ આગળ કરવાનું હતું તો એ છે ને નીતિન ગડકરીનું હતું. અને આવતા દિવસોમાં નીતિન ગડકરીનું નામ આગળ કરવામાં આવે વડાપ્રધાન પદ માટે કે પછી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આરએસએસ તરફથી, તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. અને એ એની ખુમારી જે છે, અમે એના કાયલ છીએ, અમને એની ખુમારી ગમે છે, અમે એનાથી જરાય લાભાન્વિત નથી કે લાભાર્થી નથી. અમે મોદીનાય લાભાર્થી નથી કે પછી અમિત શાહનાય લાભાર્થી નથી કે પછી નીતિન ગડકરીના લાભાર્થી હોવાનો તો સવાલ જ નથી. પણ આ બંકો એ પોતે અત્યારે લોકોની જે આખી ચાલો ચાલે છે એ કહે છે કે મારું ભેજું જે છે એ મહિને બસો કરોડ એ ઊભા કરી શકે એવું છે. એટલે એ મંત્રી છે એટલા માટે નહીં, પણ એ મંત્રી ન હોય ને તો પણ એની પાસે એ અબજોપતિ છે અને એ ભિખારી વેળા કરે એમ નથી, એ કોઈની કુર્નિશ બજાવે એમ નથી. અને એટલા માટે જ અમે બે ધડક કહીએ છીએ કે અમને નીતિન ગડકરી ગમે છે એક માણસ તરીકે. એના કોઈ કેગના રિપોર્ટ જે રીતે ચગાવવામાં આવ્યા, જ્યારે પેલા સ્મૃતિબેનના ડિપાર્ટમેન્ટના કેગના રિપોર્ટ એને છે ને ડાબી દેવામાં આવ્યા અને નીતિન ગડકરીના કેગના રિપોર્ટ એ ચગાવવામાં આવ્યા, એ પણ પ્લાન્ટેડ જ હતું બધું. અને બીજું, નીતિન ગડકરી મોઢું ખોલે તો શું થાય એ મોટેરાઓ પણ સમજે છે, કારણ કે એમની પાસે આ રાષ્ટ્રીય મહામાર્ગોના કોન્ટ્રાક્ટ, એ કોન્ટ્રાક્ટ આપવાના આદેશો ક્યાંથી આવે છે એને આજ આજકાલ એ વાત પણ કરી છે કે કોણ હૈ વહ મહાન આદમી જિસને એ ઓર્ડર જારી કિયા. આ એક વાક્યમાં તમારે સમજી જવું જોઈએ. ઘણી બધી વાતો કરી શકાય એમ છે, પરંતુ નીતિન ગડકરીના ધારો કે એમનો કારોબારમાં કંઈક એમની ભૂલો હશે, એમને એમનાથી ખોટું થયું હોય તો અમે એનો બચાવ નથી કરતા, પરંતુ આ માણસ, આ સ્વાભિમાની માણસ, આ કોઈની કુર્નિશ ન બજાવનાર માણસ અમને ગમે છે. એને તેડવા માટે એરપોર્ટ ઉપર કે રેલવે સ્ટેશને કોઈ અધિકારી, એના ડિપાર્ટમેન્ટનો કે બીજો કોઈ કાર્યકર્તા એ ન આવે એની ખાસ કાળજી રાખે છે. અને એનાથી આગળ વધીને કહું કે સંઘનો એ નિષ્ઠાવંત છે. એને અનેક વખત કોંગ્રેસમાં જોડાવા માટેની ઓફરો મળી જ, પરંતુ એ કોંગ્રેસમાં જોડાયો નથી. એટલું જ નહીં, એ હિન્દુઓના કામ કરવાની સાથે સાથે મુસ્લિમ સમાજના પણ કામો એટલા જ યોગ્ય રીતે કરે છે. એ નાગપુર લોકસભા બેઠકની અંદર જે મુસ્લિમો છે એમને તમારામાંથી જે કોઈ પૂછી શકે એ પૂછી પૂછીને એ તાગ મેળવી શકે છે. આવો માણસ એટલે નીતિન ગડકરી. અને એવો માણસ એ અત્યારના રાજકારણમાં જે લોકો કુર્નિશ બજાવે, અરે જૂતા ચાટે એનું રાજકારણ ચાલતું હોય, ત્યાં આવો ખુદ્દાર માણસ એ લોકોને ન ગમે એ સ્વાભાવિક છે. અને એટલે જ અમે આજે એની વાત કરી. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.